Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધાને જય માતાજી, હર હર મહાદેવ. અત્યારે ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો શરૂ. અહીં જો બધા બેઠા છે કાબા.
હા.
હું ભરતભાઈ સહ લેવા આવી ગયા?
ચાય લેવા આવ્યા. આટો મારવા આવ્યા, ચાય લેતા આવી.
હા, એ તો એમ જ હોય ને.
અમે તો જઈએ ઘડીક એમ, ઘડીક જઈએ હું કોઈ એમ.
રજા છે ને તે આવ્યા.
એવું છે,
આ ગુરુદેવની રજા હે કે એટલે આવ્યા.
એટલે આવ્યા, નકર કામે હોય કા?
હવે તો કામે જવાનું હોય, હીરા ગામ જવાનું હોય.
હા હા, બરોબર છે. અમારી બેન જો અહીંયા ઊભા.
અમે તો શાંતિ બા.
હા.
હા, બધાને જય માતાજી. ને અત્યારે તમે ઊભા થઈ કામ બધું કરી નાખ્યું.
હા, હા,
લાલપરના મહેમાન આવ્યા, મહેમાન તો બધા ખેતરમાં ગયા.
ખેતરમાં વી ગયા ને, હાલો આપણે જઈએ.
હા, આપણે જઈએ ખેતરમાં કઈ કામ ગોતીએ કરે ને બધા.
હા એમ. અહીં જો કેટલી બની ગાડીઓ લે ભેગી થઈ ગઈ.
હા જો
બે અમારી, એક જો આ જનકની, અહીંયા અરવિંદની, અહીંયા બુલેટ ને અહીંયા સ્પ્લેન્ડર ને જાજી ગાડી ભેગી થઈ ગઈ. બધા જો ખેતરમાં વી ગયા છે. તો અત્યારે આપણે જઈએ ખેતરમાં. બધા ખેતરમાં હે. જો મા પપ્પા દવાઈ છાંટવા મળ્યા કા પપ્પા?
હું સાચી ભાઈ.
હા, ટાઈમ થઈ ગયો ફૂલ કોની. જો દવાને એવું બધું છાંટવા મળ્યું.
હમ.
કીધું સાઈટ જ નહોતી ને.
હા, સાચી છે ભાઈ પાછી.
જો દવાને એવું છાંટે છે. બીજી પાર્ટી જેટલી બધી ભણે છે. ચાલો તો હવે ના જઈએ.
એમ.
તો ફેમિલી બધા હતા વાડીમાં, તો બધા કે ભાઈ એવા ઘેરે અને મસ્તીનો ચા બની ગયો છે.
હું તો મારે હાલતી થઈ ગઈ.
જો બધા પીવો પી લીધો.
આવા મેં આ તો લપક્યો નીકળ્યો. મેં કીધું મૂકી કામમાં મસી એમ.
લે લે સુન, આપણે પાણી પીવા મળે તો ચા પૂરો થઈ ગયો.
મારે મજા મેસેજ આવે તો
સાસને એમ તો કઈ પૂરો
બસ લે,
એવું ને પરમિશન કરવાનું કહેતા હતા
થોડો થઈ જાય, રાખવો
તો ચા
મોલ છે.
જ પડે ને.
મસ્તીનો આવી ગયો છે.
તો કે
તો ચા ને પી લઈએ. તો ફેમિલી થઈ ગયા છે અત્યારે બપોર અને બધા બેસી ગયા છે બપોર કરવા. તો હવે જઈએ અને બપોરને એવું કરી લઈએ. બપોર ને કરવા
હાલો બપોર કરો.
કરવા કે
હાલો મમ ખાવા, મમ ખાવા.
હાલો હાલો મમ ખાવા હાલો. હા આવ્યો આવ્યો આવ્યો. હાલો તો બપોર કરી લઈએ.
હા.
તો ફેમિલી અત્યારે જો બટેટાનું મસ્તીનું શાક છે, છાશ છે, રોટલી રોટલા છે, બધા જો બેસી ગયા.
સારું ફાઇન ફોન કરે બીજું તો એ પૂગી ગયો પાવ
સારું રૂપાબેન?
જમવા. હા, બપોર કરવા.
ખાવા બેસી ગયો હું તો અહીંયા.
ખાવા ખાવા
હા હા, તો જો વાટે નો રાય એમ.
હા હા,
હે તો શેમાં રહેવાય એવું હોય?
ખાવા બાટા ન રહેવે, પેલા ખાઈ લેવા ખાઈ.
લે જો કરી બધા ખાવાય મીડા.
ભૂખ લાગી છે એમાં ગરમી થઈ આજ કઈ
ભૂખ લાગે છે ને? આજ કાંઈ લેટ જ નહીં, બહુ બહુ ગરમી થાય.
સંભાળ. એમાં શાક ગરમ પાછું ગરમ ભેગું ગરમ થઈ ગયું.
ગરમ ગરમ ભેગો ગરમ થઈ ગયું.
લીમડા ખાવા જવાનું તું.
હા,
હા એ કરે.
હવે તો ખાઈ લઈ
હવે ખાઈ લઈએ. હવે બીજી વાર લીમડે હેઠ વૈયા રાખું.
વાર કરીને વી જવાય ને હજી.
સોળા કરીને જાવ.
સોળો કરી.
<laughs> ફૂલ તૈયારીમાં ભૈયા રહી કે એટલે પછી ધક્કો નહીં. હા હા એમ હા બપોર કરી લઈએ. હજી તમારા ભાઈની દવા સાટે છે, બે પોપ બાકી છે કે એટલા માટે. ફેમિલી અત્યારે છે કે અમારા ઘણા બધા મહેમાન આવી ગયા છે, ખબર કાઢવા બહુ બધા મહેમાન આવે છે. હા ભરતભાઈ,
હા હા, ખબર કાઢવા તો આવવું જોઈએ ને.
હા કીધું ને આજ આવ્યા. હા એમ
બીમાર હમાય પડી ગયો તો શું કરવું?
હા અમારા રાજુભાઈ
હા, 15 દિવસનો તાવ આવે.
15 દિવસ આવે. હા હા વિનુ પટેલ
હા ભાઈ, ખબર કાઢવા આવ્યા.
ખબર કાઢવા આવ્યા ને? ભજીયા લેવા આવ્યા? તો ભરતભાઈ એક જ ખબર કાઢવા આવ્યા એમ ને?
હા, મારે તો આવવું પડે ને ભાઈ, ખબર.
હા એમ.
મામા.
ભાઈ યાર, મને
હા ભાઈ જો અહીંયા રમે.
હે ભાઈ,
હા મામા મામા.
મામા એમ.
હા, બળી ગયો એમ કે.
આ મને વ્યક્તિ બેઠો બોલો.
મામા.
હા ભજીયાને મારા બાપાને પૂછવાનું
હા, એને જ પૂછવું પડે ને એમ.
બાબા નો ખબર પડી ગયા.
એટલે તો બેઠા દેવાની હે કે પપ્પા?
હા, તો મને મન પડી દે.
લે ના એ પાડે જો એમ હે
નકર ના પાડું કોની. બસ બસ.
હા છે કે નહીં?
તો સાઈ આવી ગયો.
સાઈ આવી ગયો તો ભાઈ.
હા સા તો પાવો જ પડે ને. ચા પી લ્યો. હા એમ આવો જરીક પી લઈએ બસ લે. ફેમિલી તો અહીં જો બધા તો હે કે અત્યારે વાહરવા બેઠા છે. બીજા બધા જો અહીંયા બેઠા છે અમારા બધા મોટા ક્રિએટરો. જો હવાનો હે કે અહીંયા સાત પીવે હે, બીજું કાંઈ ન કીધું
અહીંયા જ રહેવાનું હોય હવે.
તો સારું ને.
હા, મેં તો અમારું ઘર
કે બોલું.
આપણે બનાવેલું.
હા હા તમે બનાવેલી એ સાચી વાત છે.
હા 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 હા,
મસ્તીનો સા લાગ્યો ને? હા તડકાનો સા
પાણી જેવો હે, પણ હું તો આ હા કરવું પડે. હું મફતનો પીવો હોય કે એટલે.
તમને સાય ન પવાય હો. હા પટેલ થી ને કે આવું જ કરે. બીજી વાર કોઈ સા પાય ભાઈ? હે પાય?
તમે બીજી વાર તો પાયો.
હા તમને બીજી વાર પાયો, નકર તો ન પાવાય.
હે ખાઈ લીધું હે.
હા ખાઈ લીધું,
હવે શું છે બાકી?
હવે કાંઈ નહીં.
બકલ કઈ રે ની કેતર મને કરી પડતો.
બકાલું તો કાંઈ નહીં, હમણાં દવા છાંટી દીધી એવું હે. હું રોહિત?
હવે ખબર કાઢવા એવા તો
હા તો સારું.
હા શાંતિ હમણાં ભાઈ શું કહેવાય કે તાવ આવી ગયો છે ફૂલે ફૂલ હમણાં.
બહુ 10 અમારથી મજા જ નહીં રહેતી.
ખબર તો કાઢવી પડે.
મજા નહીં રહેતી હમણાં.
એવું જ થાય.
હવે સારું થઈ ગયું કે તો વાંધો નહીં એમ.
હવે સારું થઈ ગયું. હા હવે જો તારે જો મસ્તીનું થઈ ગયું છે ને ફ્રેશ થઈ ગયા છે.
સમજો ઓલા બળી જાવ લાગે.
જો મારા બાપાએ પરમિશન આપી દીધી છે કે હવે જો રાજુભાઈ બળજાને એવું જોડવા મીડ્યા છે એવું છે. હું રૂપાબેન ભાગવું છે.
તો હું તો
હવે જઈએ ભાઈ, કાલ
હવે રોકાઈ જાવ ને, હવે ગયેલા
જાવું ને હવે અવિનાશ કયો ઉતાવળ છે.
હે ઘેરે વહી જાવ.
હા હા.
લે.
કેમ હા પાડે તો તઈ.
હા.
લીલા ઠેલો.
યો ઠેલો હવે તાથી ઉસોય નહીં થાય.
હવે
ઠેલો લેવા હાટુ.
આલે પકડતા ઠેલો ઉપર જા નીકળ.
જો એવું છે.
આલે.
ઓલા જો વી આવે. એ રોકાઈ જાવ ને, રોકાઈ જાવ, રોકાઈ જાવ. આવજો પાછા હો. હા એમ આવજો રૂપાબેન.
હા, અમે આવશું.
બાય બાય કીધે.
બાય બાય કી દે, બાય બાય.
બાય બાય કીધે.
એ ટાટા કી દે, ટાટા. મમ્મી પપ્પા ટાટા કી દે. હાલ.
ટાટા કીધે.
આવજો.
ઈ ભલે વૈયા જાય હો. ઈવડે લાટ ઉતાવળ થઈ ગઈ છે તો અમારા રમેશભાઈ ને જનક ને એ બંને વૈયા ગયા છે. ને હવે જો આવડે ભેગા છે પાછા અમે હતા એટલા વૈધા ખબર.
હા, એટલું બોલ.
હા.
એટલા જ વધી ને. આજે આવ્યા તો એકર કેટલા બધા મહેમાન આવી નકર કોઈ ન આવે કા?
કેટલા બધા મહેમાન આવી ગયા. કોઈ ન આવે. હા, ખબર કાઢવાય ઘણા મહેમાન આવી ગયા. એવું છે.
શાંતિભાઈ માંદા પડે એટલે અમારે ખબર કાઢવા તો આવવું પડે ને.
હા.
ક્યાં તાવ આવ્યો એટલે અમારે ના ખબર કાઢવા આવવું પડે.
આવવું જ પડે.
એટલે ખબર કાઢવા આવ્યા. તમે આવજો, આટો મારો તાવ હારો થઈ જાય તો.
આવશો આવશો.
પાછા દવાખાને જઈ તો ફેર ન પડે તો.
એવો હવે તો સારું થઈ ગયું.
હા, અમે તો જઈએ.
એવો તો ફેમિલી અત્યારે પડી ગઈ છે હાંસ અને હવે રાંધવાનો સમય થઈ ગયો છે. તો આજે રસોઈમાં તો જો દૂધીનું શાક બનવાનું છે ખબર.
હા, દૂધ.
તો જો મોલવાનું કામ શરૂ કરી દીધું છે મારી બાઈ. તમે કેમ બેઠા?
બેઠી અમે.
મોલવા મળો.
મોળ બહુ આપણે કામ બામ ન કરવાનું.
તો શું કરવાનું?
બેહવાનું છે.
એમ છે હે બા?
બેહું એમ કે તો પરાઈને થોડું કહેવાય આપણે.
જો ને હોટી એક.
કે કામ કરી એમ.
હા.
રોટલા એમ કરવાનું છે ને પાછા.
ઠેક. રેડી.
શાકે હું મૂકી દઈને એટલે હું કરી નાખીને છે કે માલને ફેરવાના છે આ ઘડીએ.
ના તો બે હા.
એટલે ગામમાં જઈને આવી કે બકલ લઈને?
ગામમાંથી આવી કે તે થાકી જતી, હું ઘડીક પોરો ખાઈ લઉં એમ.
એમ હે?
તો નકર તો કરવું જ પડે.
હા. હા, નકર તો કરવું જ પડે.
તો પછી.
એવું હે. ગામમાં જઈને આવ્યા કે હાલીને એટલે થાકી જાય ને એટલે પોરો ખાઈ લીધો. એવું છે.
અમાર ગામ કેટલું આઘું છે પાછું.
બહુ.
તો પછી એટલે બધા હાલીને જાય ને પછી હાલીને આવી થાકી ન જાય.
બહુ આઘું છે. થાકી જ જાય.
તો પછી.
ફેમિલી અત્યારે જો મસ્તીનું દૂધીનું શાક બની ગયું છે, દૂધ આવી ગયું, રોટલી ગરમા ગરમ રોટલો. અહીં જો બધા વાળો કરો બેસી ગયા. હા, વાળ બાળ સેટ કરાય એવું લાગે હું. હા.
આજે હું કહું શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે.
હા.
તો વાળને દાઢી કપાઈ નાખ્યું.
એવું કર્યું?
તે સેટ કરાવી આવ્યો નીવડો હતો એમ.
હા,
દાઢી છે પણ તો પણ.
હા બેન જો ડોડો ખાય.
હા, તે હું રોટલા કરતી કે તે હું ડોડો ખાઉં.
હા, તો મસ્તીના આથણાય છે. હા, હે ના હે.
હા.
હા.
મને ને ખબર એના.
ટીંડોરા નાથણા હે ઈ.
ટીંડોરા ઠીક, તે બને.
હા. હા, આપણે ગોલા કે.
ભોલા કે.
હા, ને બીજા બધા છે ને ટિંડોરા કે.
ઠીક, એવું હોય એમ ને?
હા.
ઠીક. તો નવી આઈટમ છે આ ને આથણા બની નાખે, મરચાઈ છે.
હા.
હા.
હું તો દોઢ
બેસી ગયા, વાળું કરી લઈ. બસ તો ફેમિલી, જો આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.